ગાંધીનગરના આંબેડકર હોલ ખાતે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગથી ભવ્ય લોક ડાયરો યોજાઈ ગયો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગથી તારીખ અગિયારમી મેના રોજ ગાંધીનગરના સેક્ટર બારમાં આવેલ આંબેડકર હોલ ખાતે ભવ્ય લોક ડાયરો યોજાઈ ગયો. ડાયરાનું સંચાલન પ્રસિદ્ધ સાહિત્યકાર શ્રી ગોપાલ બારોટ દ્વારા કરવામાં આવેલ, તેમજ કલાકારો જેવા કે ઉત્તર ગુજરાતની કોયલ તરીકે જાણીતા સુલોચનાબેન વ્યાસ, કાર્યક્રમના આયોજક અને રાજતરંગના રાજુભાઈ શ્રીમાળી, મધુભાઈ વાળા, નાગરભાઈ પ્રજાપતિ તથા અન્ય કલાકારોએ પોતાના સુમધુર કંઠથી સંતવાણી અને લોકગીતોની અદ્ભુત રમઝટ બોલાવી હતી. આ ડાયરામાં અતિથિ વિશેષ તરીકે પાઠ્યપુસ્તક મંડળના નાયબ નિયામક ડોક્ટર કમલેશસિંહ પરમાર, જાણીતા orthopaedic surgeon doctor Mahipatsinh Parmar, E N T surgeon doctor Yashwant Chhantbar, જાણીતા પત્રકાર અને સામાજિક કાર્યકર વિજય ઠક્કર, ચારણી સાહિત્યકાર નરહરદાન ગઢવી, પૂર્વ સીઆરપીએફ કમાન્ડો લીલાધર ભાલારા તથા ચંદન ફોટો સ્ટુડિયોના સત્યનારાયણ શર્મા વગેરે ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત અતિથિ વિશેષનું મહેમાનોનું ફુલહાર અને શાલ ઓઢાડી તથા મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમનો પ્રારંભ અતિથિ વિશેષ મહેમાનોના હાથે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો. ગણેશ સ્તુતિથી આરંભ થયેલો આ ડાયરો અંતે ભૈરવી સાથે પૂર્ણ થયો. ઉપસ્થિત મહેમાનો અને કદરદાન શ્રોતાગણોએ ડાયરાની મોજ માણી અને વારંવાર તાળીઓના ગડગડાટથી કલાકારોના ઉત્સાહમાં જોશ ભરેલ હતો. સમગ્ર ડાયરાનું સંચાલન જાણીતા સાહિત્યકાર ગોપાલ બારોટ દ્વારા સુંદર રીતે અને પોતાની આગવી શૈલીમાં કરવામાં આવેલ હતું.
જન્મ લઈને રે જગદંબાયા, જન્મ લઈને રે જગદંબાયા, માનવ કુળ તારનારી, માનવ કુળ તારનારી. સત્યની જ્યોતિને જગાવી જગતમાં, સત્યની જ્યોતિને જગાવી જગતમાં, શિવને તું ભજનારી રે સોનલમાં માડી મઢડે બેઠી દયાળી, સોનલમાં માડી મઢડે બેઠી દયાળી. શક્તિનું રૂપ તે તો દેખાડ્યું સાસરે, મુખમાં તેજ ધરનારી. શક્તિનું રૂપ તે તો દેખાડ્યું સાસરે, મુખમાં તેજ ધરનારી. સવા હાથ ઊંચી માએ લીધી તું હેલને, સવા હાથ ઊંચી માએ લીધી તું હેલને, પાણીડા ભરવા વાળી રે સોનલમાં માડી મઢડે બેઠી દયાળી, સોનલમાં માડી મઢડે બેઠી દયાળી. અધૂરો સંસાર છોડી આઈ, મોહ માયા ત્યાગ માઈ. અધૂરો સંસાર છોડી આઈ, મોહ માયા ત્યાગ માઈ. અખંડ બ્રહ્મચર્યનું, અખંડ બ્રહ્મચર્યનું વ્રતધારી માડી, અખંડ બ્રહ્મચર્યનું વ્રતધારી માડી, જીવન જીવવા વાળી રે સોનલ માડી, મઢડે બેઠી દયાળી, સોનલ માડી, મઢડે બેઠી દયાળી. ધર્મ કેરી ધજા ફરકાવવા ઝૂંપડે ઝૂંપડે જાનારી, ધર્મ કેરી ધજા ફરકાવવા ઝૂંપડે ઝૂંપડે જાનારી. મદમાસ છોડાવી, મદમાસ છોડાવી સર્વેને આય ધર્મનું જ્ઞાન દેવા વાળી રે સોનલ માડી, મઢડે બેઠી દયાળી સોનલ.
આ લોકો જે કાંઈ કાળી બે છે કે બે સફેદી સેટ કરે ત્યાં સુધી આજે પહેલી વખત એવો પ્રસંગ બન્યો છે કે મારા પરમ પૂજ્ય પિતાશ્રી અને મારા માતુશ્રી મારી નજર સમક્ષ.
અને મારે એમની સમક્ષ ગાવાનો પ્રસંગ બન્યો છે, ત્યારે મારા પરમ પૂજ્ય પિતાશ્રીને વિનંતી કરીશ કે ગોપાલભાઈ બારોટનું શાલ અને પુષ્પથી સ્વાગત કરે.
અરે લે,
હવે અમે જૂના મિત્રો છે એ ગોપાલભાઈ હું એમનું જ કીધેલું, કાઠિયાવાડની ધરતી છે. આહા, સાજન એટલે મહેમાન, સાજન એટલે પ્રિયતમ, સાજન એટલે પોતાના. હવે આજ અમારા આંગણે રાજુભાઈનો પ્રસંગ છે એટલે અમારા મહેમાન છે એ. મોળા સાજન આયા હે સખી શીશી મનવાર કરું, પણ મોળા અહીંયા બુકાન કાળજા કાઢીને આગળ ધરું. બાપ જયો ભલે પધાર્યા. Welcome welcome welcome.
આમ તો આપણા પોતાના હોય જ આપણે વખાણ કરે ને. દેશી કહેવત છે, વરને કોણ વખાણે? તો કે વરની ફૂઈ. એમ બાપુ સાથેનો મારો બહુ નિકટનો નાતો છે વર્ષોથી. મને તો રાજુભાઈને અત્યારે મને ખબર પડી કે બાપુના દીકરા છે એમને, કે એ મારા ઘણા ઘણા સમયથી મિત્રતા છે, પણ મને એ ખબર નહોતી. એ અહીંયા આવ્યા પછી ખબર પડી. વાહ.
હલો, હવે રજૂઆત તો કરીશ પણ હૃદય ભરાઈ ગયું છે, પણ તે છતાં ક્યાંક ક્ષતિ રહી જાય તો બાળકને માફ કરજો. આમ તો ગાવાની ઈચ્છા જ નથી થતી, પણ તે છતાં ગાઉં છું.
ધડ ધીંગાણે જેના માથામાં હાણે જેના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધડ ધીંગાણે જેના માથા મહાણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હોમ હવન કે ભાઈ જગન જાપથી મારે નથી પધરાવું. હોમ હવન કે ભાઈ જગન જાપથી મારે નથી પધરાવું. બેટડે બાપના, બેટડે બાપના મોઢન ભળા એવા, બેટડે બાપના મોઢન ભળા એવા કુણા કુણા હાથે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.